ખેડૂત મિત્રો, ઘણા ભાઈઓ મને ફોન કરતા હોય છે. કેટલાક તો ચાલુ ઓનલાઈન આઈઓઆર પોર્ટલ ઉપર જઈને માપણી કરાવતા હોય ત્યારે ફોન કરે, કારણ કે પારિભાષિક શબ્દોની ખબર ન પડે એટલે કાંઈ સમજાય જ નહીં. દાખલા તરીકે કોઈ વ્યક્તિ ગુજરી જાય છે, ઘણા એમ કે મરી ગયો, કોઈ એમ કે દેવ પામ્યો, કોઈ એમ કે વૈકુંઠવાસી થયો. શરીરમાં જીવ નથી. આના શબ્દો અલગ અલગ બોલાય. કોઈક વૈકુંઠવાસી થયો ને એમ કે મરી ગયો તો દુઃખ લાગી જાય. પારિભાષિક શબ્દોની ખબર હોવી જ જોઈએ. તો જ્યારે ઓનલાઈન અરજી કરે છે ત્યારે આવા કેટલાક પારિભાષિક શબ્દો તમને અટકતા હોય એ હું તમને અહીંયા સમજાવવા પ્રયત્ન કરું છું. ઓનલાઈન અરજીમાં આઈઓઆરએ પોર્ટલ ઉપર જાઓ. આઈઓઆરએ પોર્ટલ ઉપર જઈને ત્યારે માપણીની અરજી કરો છો તમે, ત્યારે પ્રથમ જ આવશે તમને કોઓર્ડિનેશન વાળી માપણી. ત્યાં ના પાડજો, આપણે જરૂર નથી ખેડૂતો એ હેક્ટરે એટલે હેક્ટર એટલે શું? તો દસ હજાર ચોરસ મીટરે એનો ચાર્જ જે છે દસ હજાર રૂપિયા છે. એટલે એક મીટર એક રૂપિયો થયો. ખેડૂતને ન પોહાય આટલો બધો ચાર્જ. એટલે આપણે આવી માપણીની જરૂર આપણે નથી. કોને છે? તો ખેડૂતોને નથી. ખેડૂત સિવાયની વાત હું અહીં કરતો નથી, એટલે આપણે આ માપણીની જરૂર નથી. ઘણા જરૂર પડે, આપણે નથી જરૂર. હવે ખેડૂતોને બાકીની માપણીમાં આગળ જશે એટલે પાછા પૂછશે, એમાં ત્રણ પ્રકારની માપણી બોલાય છે તો ચાર શબ્દો, તો એની માહિતી આપી દઉં. હદ માપણી અથવા કબજા માપણી, આ બે એક જ છે. કબજો માપણી બીજી રીતે બોલી શકાય, એટલે ટેકનિકલ વર્ડ તો એનો હદ માપણી જ છે. હદ માપણી એટલે તમારી હદ ક્યાં છે? ઓલું ગીત છે ને, બતા દે મુજે મેરી હદ હે કહાં તક, તો એ આપણે સર્વેયરને કહી છે બતા દે. તો એની અંદર તમારા હદ માપણી તમને કરી આપે, એની શીટ કાઢી આપે, સ્વતંત્ર સર્વે નંબરની થાય. તમારો સ્વતંત્ર સર્વે નંબર આખો હોવો જોઈએ. ત્રણસો બાવીસ ઓબ્લિક વન, ત્રણસો બાવીસ ઓબ્લિક ટુ છે, એટલે ઓબ્લિક આવ્યો, આડો લીટો, તો એ સ્વતંત્ર છે. પણ જો પૈકીનો પી આવ્યો તો સ્વતંત્ર નથી, તો એમાં હદ માપણી ન થાય. તો એમાં શું માપણી થાય? તો હવે બીજો શબ્દ આવે છે હિસ્સા માપણી. તો હિસ્સા માપણી એટલે શું? તો એની પહેલા આપણે જે છે પૈકી માપણી સમજી લઈએ, પછી હિસ્સા માપણીની વાત કરીએ. તો પૈકી માપણી એટલે શું? એટલે પૈકી સર્વે નંબર આપણે જોયું કે ત્રણસો બ્યાસી પૈકી એક અને પૈકી બે, અથવા પૈકી એક નો પૈકી બે. તો એ એક વ્યક્તિનો જેનો સાત નંબર જુદો નીકળે છે, એ બીજાના ખંડમાંથી કટકો થઈને આવેલો છે, એ પૈકી માપણી કહેવાય. પૈકી માપણીની અંદર લાલ કલરનો સિક્કો આવશે, દુરસ્તીને પાત્ર નથી. એટલે પછી આપણે સમજશું દુરસ્તી કેજેપી. રેડ કલરનો સિક્કો આવશે, કેજેપી ને પાત્ર, કેજેપી ન ભરાય, તો કેજેપી ને પાત્ર થતો નથી. એટલે કે માત્ર આપણી ઇન્ફોર્મેશન માહિતી માટે થઈને છે કે ભાઈ મારી આ જમીન છે ને આટલી સ્થળ ઉપર છે ને સાત નંબરમાં ઓછી છે કે વધતી છે, એનું ક્યાંય વધઘટ ક્ષેત્રફળ નોંધાય નહીં. લખાઈ જાય એમાં કે તમારું કુલ ક્ષેત્રફળ આટલું છે ને હયાત આટલું છે, એટલે ઘટે છે કેટલું એ તમને ખબર પડે. અથવા વધારાનું કોકનું આવી ગયું હોય, ઘણા વધારાને લઈ આવ્યા હોય, આજુબાજુ શેઢા છે ને ખામચી ખેડૂતો અહીંયા દબાઈ જાય, દબાઈ જાય, એટલે બાજુવાળાને બે ખૂટા જમીન દો વરે આ બાજુ આવતી રહી. આવાય ખેડૂતો હોય તો બાજુવાળાને ઘટે નાના વધી જાય. ક્યાંય લાભ નથી કોઈના શેઢા કાપીને. તમારી જમીન જેટલી હોય એટલી જ તમે વેચો, એના જ પૈસા મળે. એટલે વધારાની જમીન કાપી લેવાનું બહુ ઓલું રાખવું નહીં.
તો આ કહેવાય તમારા પાર્ટની માપણી એટલે પૈકી માપણી. આને તમે કબજા માપણી કહી શકો, કારણ કે કબજા માપણી જેવો શબ્દ અંદર ક્યાંય છે જ નહીં. આપણે જોઈએ માપણીના પ્રકારોની અંદર. હવે ત્રીજી માપણી જે છે એ હિસ્સા માપણી. દરેક ખેડૂતોને ગળા ઢેડીને કઈ કઈ થાકી ગયો છે, તમારા હિસ્સા જુદા પડાવી દો, કોઈ પડાવતા નથી. એ સહભાગીદારી એક છે એમ બોલું તો ખેડૂતને સમજાતું નથી. એક સર્વે નંબર છે બત્રીસ નંબરનો, એનો પૈકી એક, પૈકી બે, પૈકી ત્રણ છે. પૈકી ત્રણ માંથી કોઈ ભાગ નથી પડ્યા. પૈકી બે વાળા બે છોકરા છે, પૈકી બે, પૈકી એક અને પાછો પૈકી બે થાય એનો. એવી રીતે પૈકી એક વાળો પાછો એને જાજુ યોગદાન ભારત દેશને આપ્યું છે, છ સંતાનો છે. તો એ પૈકી એકના પૈકી એકનો પૈકી બે, પૈકી એકનો પૈકી ત્રણ, પૈકી એકનો પૈકી ચાર, આવા છ વાર થાય. તો આ બધા કટકા કોના ક્યાં આવેલા છે સરકારમાં ક્યાંય રેકોર્ડ જ નથી, હોય જ નહીં. એ તમે ત્યાં જઈને એફિડેવિટ કરી દીધું એટલે કટકા નોંધી દીધા. સ્થળ ઉપર તમે અહીં બેઠા છો, અહીં બેઠા છો, અહીં બેઠા છો, કોઈને ખબર નથી. તો એ સ્થળ ઉપર તમારી દિશા નક્કી કરવા માટે થઈ અને તમે હિસ્સા માપણી કરાવવાની અરજી કરી શકો. બહુ સભાન અવસ્થામાં હિસ્સા માપણી કરાવી, કારણ કે એમાં તમારે એફિડેવિટ સાથે તમારે ચતુર્દિશા તમારે ડિક્લેર કરવાની છે અને એ ચતુર્દિશા ખોટી લખી તો મુવા સમજી લેવાના, કાયમી થઈ ગયું એ, એટલે એ તકલીફ પડી જાય. હજીમાં સુધરવાનો રસ્તો હોય, પણ એકવાર કેજેપી દુરસ્તી થઈ ગયું પછી સુધરવાનો રસ્તો નથી, પછી દસ્તાવેજ કરવા પડે. તો આ છે હિસ્સા માપણી. તમારો હિસ્સો ડિસાઈડ થઈ જાય અને પછી પૈકીનો પી નીકળી જાય અને આડો લીટો થઈ જાય. આ થયો હિસ્સા માપણી. તો આપણે અહીંયા અગત્યના કેટલાક શબ્દો સમજી ગયા, હિસ્સા માપણી, પૈકી શબ્દ એટલે શું વગેરે. હવે એ આવી અલગ માહિતી અલગ ઓડિયોને આપણે સમજીશું, જેથી કરીને ઓડિયો બહુ લાંબો ન થાય.